એમની ચેનલ છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમે જેટલો સપોર્ટ કરો છો ને એટલી એમની હિંમત વધે છે. અને આ તમને લાગતું ચલો બેસીને વિડીયો બનાવી દેવું નથી હોતું. હું સુરતથી આવું છું, એ પણ અહીંયાથી લગભગ ઘણા બધા દૂરથી અહીંયા આવે છે અને ત્યારે આ બધું કન્ટેન્ટ ક્રિએટ થતું હોય છે. તો કોઈ પણ કન્ટેન્ટ ક્રિએટરને સપોર્ટ કરજો.
બહુ ઓછા એવા લોકો હોય જે વગર કીધે આમ સબસ્ક્રાઈબ કરવાનું કહેતા હોય છે. Thank you તમને બંનેને ફરીથી. કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. તમને જે બેક ડ્રોપમાં જે દેખાય છે જીતેન્દ્રભાઈ ઠક્કરનું ઘર છે. હું પહેલી વાર એમના ઘરે આવ્યો છું. એમના એમના પરિચયનો જરૂર નથી. એમનો વિડીયો તમને આના પછી જોવા મળશે. હું શોર્ટ્સ જે સાથે એમની હું લિંક અટેચ કરું છું. મારી સાથે તમને બે જે બે ચહેરા દેખાય છે એ ખૂબ જ જાણીતા છે. તમે એમને ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં અઢળક વખત જોયા છે. Paru and Guru, welcome cinema સાહિત્યમાં.
Thank you, thank you.
સૌથી પહેલાં તો તમારું નામ બંનેનું, લોકો પારુ અને ગુરુ તરીકે તો ઓળખે જ છે, પણ બંનેના નામ ત્યાંથી શરૂઆત કરી.
જો મારું નામ તો ગુરુભાઈ જ છે, પણ મારું એકચ્યુઅલ નામ યોગેશ છે અને એનું તો નામ પારુ જ છે.
ઓકે, પારુલ, પારુલબેન, પારુલબેન અને યોગેશભાઈ. અને વાત એમ છે કે એમની લોટરી લોટરી ફિલ્મના નિર્માતા પણ બંને છે અને એઝ અ કલાકાર તરીકે આવી રહ્યા છે, તો એના વિશે સૌથી પહેલાં તો જણાવો.
યસ. જો પહેલી વાર તો હું thanks કહીશ અમારા જે ડાયરેક્ટર અને અમારા રાઇટર, અમારા પ્રોડ્યુસર એવા પૂજા મેડમનું, કે એમનો આખો કોન્સેપ્ટ છે, એમનું વિઝન છે અને આ નાના સ્ક્રીનમાંથી, મોબાઈલની સ્ક્રીનમાંથી જે મોટા પડદે લાવ્યા છે ને, તો એમનો બહુ મોટો સહયોગ છે. તો એમને thank you અને એમના બદૌલત આપણે અહીંયા આવ્યા છીએ એમ. તો અને આ જે એક્સપિરિયન્સ છે પહેલી વાર આ ફિલ્મ કરવાનો, જે કંઈ પણ શીખ્યા છે, જે કંઈ પણ થયું છે ને, તો thank you Pooja madam, અને ખરેખર અમેઝિંગ એક્સપિરિયન્સ છે.
મારે એ જ પૂછવું હતું કે જે ત્રીસ પચાસ સેકન્ડની કે દોઢ મિનિટની જે દુનિયા છે જેના થકી તમે લોકો સુધી પહોંચ્યા અને આખી તમે સ્ક્રીન ઉપર આવ્યા, એ જે ટ્રાન્સફોર્મેશનનું જે ઘટના થઈ એ એ અનુભવ કેવો રહ્યો તમારા બંનેનો?
હમ જો આમ તો નાનો મોટો નહીં, પણ હું મારી ભાષામાં કહું ને તો ઓગણીસ વીસનો નહીં પણ ઓગણીસ લાખનો ફરક છે કે એ દુનિયામાં અને આ દુનિયામાં. મતલબમાં જો મારે કોઈ રીલ્સ બનાવવાની હોય ને, તો હું સવારે કોઈ કોન્સેપ્ટ વિચારું, પછી સેમ ડે હું એને શૂટ પણ કરી લઉં, એડિટ પણ થઈ જાય, રિલીઝ પણ કરી દઉં. પણ એક ફિલ્મ બનાવવું ને, આ લોટરી ફિલ્મ બનતા બનતા લગભગ અમારે જ્યારે અમારી ચર્ચા થઈ લોટરી ફિલ્મ વિશે પૂજા મેડમ મારે, ત્યારથી લઈને અત્યારે જે રિલીઝ થાય છે લગભગ દોઢેક વર્ષનો સમય ગયો. કેટલા? તો બહુ બહુ ફરક હોય છે આ બંને વસ્તુની અંદર.
તમે બંને જે રીલ બનાવો છો જે શોર્ટ ફોર્મમાં, એના આઈડિયાઝ કઈ રીતે આવે છે, નક્કી કરો છો?
અમારે આઈડિયા નથી હોતા. આ તો અમારા ઘરમાં જે થતું હોય ને, બસ ઝઘડો થાય એટલે અમારા છોકરાને કહી દઉં શૂટ કરી લે.
ઓકે, તમારા બેમાંથી વધારે કોણ બોલે છે?
હે બોલે એટલે હું તો ન બોલું
હજી સુધી એક પણ વાક્ય એ નથી બોલ્યા.
નહીં, એવું એવું
એમાં શું છે કે એને છે ને ઘરે બોલવા નથી મળતું, એટલે અમે નક્કી કર્યું છે કે બહાર તમારે બોલવાનું, ઘરે મારે બોલવાનું છે.
એવું છે.
મને એ કહો, પહેલો વિડીયો જ્યારે તમે બનાવ્યો હશે ડિજિટલ દુનિયામાં, જે લો આમ આમ કે તમને ખબર પડી હશે કે આવું પણ આપણે કરી શકીએ છીએ, આ થાય છે, એ એ કયું?
હમ એ એમની મહેરબાની છે.
હા,
હા, મારો આખો બિઝનેસ હતો, હું આ સોશિયલ મીડિયાથી દૂર દૂર સુધી મારો કોઈ નાતો હતો જ નહીં, અને હું પોતે સમજતો કે આ આ મતલબ વેસ્ટ ઓફ ટાઈમ છે એમ. પણ જ્યારે કોરોનામાં કરવા માટે કાંઈ હતું નહીં, એમણે વાત વાતમાં કીધું ચલો આપણે વિડીયો બનાવીએ, બનાવ્યો અને પહેલાં વિડીયોથી જ કે લક હશે, પબ્લિકનો પ્રેમ હશે, જે કંઈ હોય આપણું કામ થઈ ગયું એમ. મારી દેશી ભાષામાં કહું તો રામને રમાડવા હતા, અમે રમ્યા.
તમે કયા બીજા કન્ટેન્ટ ક્રિએટર્સને જુઓ છો કે ફોલો કરો છો?
જો સૌથી પહેલાં તો જીતુભાઈ પંડ્યા કરીને છે અને ગ્રીવા મેડમ કરી છે, તમે લોકો એને જીતુ અને મંગુ તરીકે ઓળખતા હશો.
Jitu Mangu.
તો અમને અમે એમને બહુ જોયા છે અને કદાચ અમારા એમ કહેવાય ને કે ડિજિટલ ગુરુ તમે કહી શકો એમને, કે જેની પાસે તમે શીખા કે ખરેખર આવી રીતના એક્ટિંગ કરવા, આવી રીતના એક્સપ્રેશન કરવા, કારણ કે આપણે આ લાઈન નથી બરાબર, અને આપણને કોઈ એક્સપિરિયન્સ હતો નહીં, તો બસ જોઈ જોઈને આપણે શીખ્યા.
આ Cinema Sahitya ઉપર જીતુભાઈનો પણ અને ગ્રીવાબેનનો પણ. જીતુભાઈના મેં એકથી વધારે વખત અમે ઇન્ટરવ્યૂ કરેલા છે, એમના વિક્રમ ઠાકોરની ફિલ્મના સેટ ઉપર હોય કે અલગથી એમની જર્ની, અને એમની જર્ની બહુ સંઘર્ષ વાળી રહી છે.
અચ્છા, હા હા
અને ગ્રીવાબેનને જ્યારે એમના પપ્પા રજા લઈ ગયા એ એ દરમિયાન મળવાનું થયું હતું.
હા
તમારા બંનેનો જે સંઘર્ષનો સમય જે હશે આના પહેલાંનો, જેને લોકો નહીં જાણતા હોય એના વિશે જો તમે કંઈ વાત કરો.
હમ જો મારો અમારું જીવન છે ને એ ક્યારેય આવું રહ્યું જ નથી. હંમેશા આપણે કેમ આપણી જે હાર્ટબીટ હોય ને zig zag zig zag zig, એવું જ રહેલું છે અને હજી પણ એવું જ છે.
yes,
એટલે કહેવા જઈએ ને તો સંઘર્ષ સિવાય જીવનમાં કાંઈ છે નહીં. સંઘર્ષ હતી, સફળતા, પાછું સંઘર્ષ, પછી સફળતા, પાછું સંઘર્ષ, પછી સફળતા, એટલે આમ આમ ચાલુ એવું છે. પણ એમ કહેવાય કે મારો ફેમિલી, મારા મમ્મી પપ્પા અને એમનો ખૂબ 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 સાથ સહકાર અને ખૂબ સપોર્ટ એમ, અને એમના ફેમિલીનો પણ. અને એટલે એમ કહેવાય ને કે જ્યારે જીવનમાં તકલીફ હોય ને તમારો પરિવાર, તમારી બેટર હાફ જ્યારે તમારી સાથે હોય ને તો કોઈ પણ જંગ હોય તમે આરામથી જીતી જશો.
રાઈટ. તમારા બેમાં આમ વધારે આમ આમ કોમેડી ઇન the sense હસમુખો સ્વભાવ વધારે કોનો છે
કોનો છે
આનો વધારે
અને વધારે ક્રિએટિવ કોણ છે, વધારે આઈડિયાઝ કોણ આપે? ભલે તમે કહ્યું કે આમ નક્કી નથી કરતા, પણ તેમ છતાં એક તો હોય જ કે આવું કંઈ ઘરમાં થયું કે આજુબાજુ તમે ઓબ્ઝર્વ કરતા હો.
આમાં? અમારે સાચું કહું ને કાંઈ ના, હા એમ કાંઈ નક્કી ન હોય, એ આઈડિયા દે, હું આઈડિયા દઉં,
અમારે બંનેનું છે, કાંઈ નક્કી નથી હોતું. જ્યારે એમ થાય કે આ રીતનું શૂટ કરવું છે તો એ મને કહે ચાલ આ કરવું છે પણ કંઈક આઈડિયા આપ નવીન, તો હું કહું કે આ રીતે કર્યું હોય તો કે આ વાત સારી છે. એટલે બંનેનું છે એમ, બંને આઈડિયાઝ વિચારીને કરીએ છીએ.
કોઈ પ્લાનિંગથી ના હોય બધું.
હમ જ્યારે તમે આ શરૂઆત કરી હશે ત્યારે આમ નવી દુનિયા હશે, હવે બહુ નોર્મલ આપણી આજુબાજુ દરેક કન્ટેન્ટ ક્રિએટર ઘણા બધા કરતા હોય છે, પણ જ્યારે તમે કર્યું અને ઘરમાં લોકોને ખબર પડી કે આ, તો એ એમનો રિસ્પોન્સ શું હતો
હમ હમ
એ તો મારે જ જવાબ આપવો છે.
બંને બાજુથી? આપો ને.
એમાં શું છે, આ જ્યારે ગયા ને ત્યારે મારા ઘરેથી જ મારા સાસુનો જ ફોન આવ્યો તમે બે જણા શું ગાંડા કાઢો છો? એટલે પ્યોર સીધો એવો જ ફોન આવે કે બે જણા ગાંડા કાઢો છો, સારું ન લાગે એ કે. એટલે મેં કીધું મમ્મી આ તો કંઈક એવું અત્યારે આ ચાલે છે એમ. પછી એને ચાર પાંચ જણાએ કીધું કે આ તો એ બહુ સારું કહેવાય એમ. પછી એમ કે હવે મને લેજે ને તું, આ બહુ સારું કહેવાય એમ. આ રીતનું બધું થતું હતું.
કારણ કે એમણે આ દુનિયા જોઈ નથી, એમની માટે દુનિયા નવી છે એમ.
જોઈ નથી.
તો પછી શું કહેવાય, જ્યારે એને ખબર પડી આ દુનિયા વિશે એટલે એને પણ એક્સેપ્ટ કર્યું પછી તો.
તમારે એવો કંઈ, તમે સુરત બેઝ છો, તો એવો કોઈ અનુભવ થયો હોય કોઈ ચાહકનો કે ક્યાંય તમે અથવા ક્યાંય આમ બહાર ગયા હો?
યસ, સુરત સુરત.
એ તો વાત જ નહીં પૂછો.
બહુ બધી વાર. એકવાર આપણે જુનાગઢથી નીકળ્યા હતા ને, જુનાગઢથી છેક અમે ચોટીલાની આગળ આવી ગયા, ત્યાં સુધી અમારી ગાડીનો પીછો કર્યો અને ગાડીની આગળ આમ હાઈવે પર મૂકી દીધી, અમને સાઈડ કરી દીધા.
ચોટીલાની આગળ સુધી અમારો પીછો કર્યો એક ચાહકે. ના કે પ્લીઝ પ્લીઝ એ પ્લીઝ એમ કરવા માંડ્યા.
ઘડીક તો આમ થઈ ગયું, પણ પછી ખબર પડી કે ભાઈ અમારા ચાહક છે. પછી ફોટા બોટા પડાવ્યા, એ લોકો કંઈક પ્રસાદી લાવેલા હતા, એ પ્રસાદી અમને આપી. એટલે ખરેખર ધન્યવાદ છે બધા એનો કે આટલો બધો પ્રેમ તમે કરો છો એમ, દિલથી thank you.
હા,
લોટરી ફિલ્મ આખી પ્રોસેસ દરમિયાન એનું શૂટિંગ ક્યાં થયું છે એના વિશે થોડી વાત કરો.
એનું આખું શૂટિંગ આપણે સુરતમાં થયેલું છે અને સુરતના આપણે બધા લાઈવ લોકેશન લીધા છે. જ્યારે લાઈવ લોકેશનમાં તમે શૂટિંગ કરતા હોય ને થોડું અઘરું હોય છે, કારણ કે બધું વસ્તુ મેનેજ કરવાની હોય, પરમિશન લેવાની હોય, એ મતલબ થોડો ડિફિકલ્ટ ટાસ્ક છે. પણ શું કહેવાય, ઘણા બધા લોકોનો સપોર્ટ થયા, બધું એકદમ ઇઝીલી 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 થઈ ગયું.
અને એમાં શરૂઆતથી જ તમે પ્રોસેસમાં સાથે હશો, એઝ અ નિર્માતા છો, તો તો એમાં કોઈ ચેલેન્જીસ કે પડકાર આવ્યા હોય?
યસ યસ યસ. ચેલેન્જીસ ઘણા બધા આવતા હતા, પણ તમે ત્રણ ચાર લોકો હતા એમ.
ચેલેન્જ.
અત્યારે કેમેરાની બાજુમાં બેઠા છે, કદાચ તમને નહીં દેખાતો, મારા પૂજા મેડમ છે, બરાબર, અમારા આ મેડમ છે, બરાબર, અને બીજા અમારી મારી ટીમ છે, બરાબર છે.
બહુ જ
મારો સન છે કબીર, બીજા અમારા લાલભાઈ છે, અમારા પવન છે, અમારો ઉદય છે.
ઓકે,
એ બધા લોકો મતલબ સરસ રીતે ટેકલ કરતા હતા. અને અમારા સેકન્ડ ડાયરેક્ટર અમારા નિલેશભાઈ, એમ કહેવાય ને કે જે કંઈ પણ તકલીફ આવતી હતી ને એ બધું એમ મોજથી કરી લેતા હતા.
થઈ જશે, થઈ જશે.
નાઇસ. તમને બંનેને અત્યાર સુધી તમે બધું જે બનાવ્યું છે, જે કન્ટેન્ટ ક્રિએશન, નાનું મોટું યુટ્યુબ માટે વિડીયોઝ હોય, તમને બંનેને સૌથી વધારે કયું ગમ્યું છે આમ જોતી વખતે?
જો ઘણા કોમેડી વિડીયો તો આપણે ઘણા બધા બનાવતા હોઈએ, પણ અમને વધારે જો પ્રેમ મળ્યો હોય ને તો ઇમોશનલ વિડીયોમાં મળ્યો હોય છે, જેમાં કંઈક સંદેશો હોય, જેમાં કંઈક સારો મેસેજ હોય, તો એ વિડીયોમાં આપણને અને મને મને ખરેખર મને મજા આવે એ વિડીયો બનાવવાની, પણ લોકોને અમારી કોમેડી જ જોવી છે એટલે પછી અમે વધારે કોમેડી જ કરીએ.
બહુ બનાવ્યા. વધારે ઇમોશનલ વિડીયોઝમાં કે કોમેડી બનાવી.
અને ગુજરાતી ફિલ્મો તમે જુઓ છો, છેલ્લે કઈ જોઈ?
ઘણી જો ગુજરાતી ફિલ્મ હું જોઉં છું, પણ એક ગુજરાતી તરીકે મારે એક અપીલ પણ કરવી છે કે જો આપણે ગુજરાતી હોઈએ ને તો આપણે ગુજરાતી ફિલ્મને સપોર્ટ કરવો જોઈએ. તમે જુઓ સાઉથ ઇન્ડસ્ટ્રીઝ, તમે જુઓ તમિલની યા તમે મરાઠી ઇન્ડસ્ટ્રીઝ જુઓ, ઘણી બધી આગળ છે, because કે ત્યાંના ત્યાંનું જે લોકલ પબ્લિક છે ને એ ઇન્ડસ્ટ્રીઝને સપોર્ટ કરે છે. જ્યારે આપણે ગુજરાતીમાં થોડો ઉલટું છે, મતલબમાં શું કહેવાય કે હોલિવૂડ ફિલ્મ આવે હાઉસફુલ જાય, સાઉથની ફિલ્મ આવે હાઉસફુલ, નો મેટર, એ ફિલ્મ બહુ સારી છે, આપણે કોઈ ઉલટી વાત કરતા જ નથી, પણ જ્યારે તમે સપોર્ટ કરશો તો પ્રોડ્યુસરની હિંમત ખુલશે કે આવી આવી ફિલ્મ બનાવે અને રિસ્ક લે અને સારા સારા સબ્જેક્ટ તમારી આગળ એ લાવે એમ. તો સપોર્ટ કરશો એટલે સામેથી પણ તમને ઓટોમેટિક સારું વસ્તુ મળવાની જ છે.
રાઈટ. આના પછી, આ ફિલ્મ પછી તમે બંને બીજા કોઈ પ્રોજેક્ટ, આના પછી શું અલગ ફોર્મેટમાં કોઈ કામ કરવાનું?
ડેફિનેટલી અમારા અમારા પૂજા મેડમની હારે જો બે ત્રણ પ્રોજેક્ટની વાત શરૂ જ છે. હા, એટલે ઇનફેક્ટ અમે ઘણું બધું વિચારેલું છે, એટલે તમને શું કહેવાય મળતું રહેશે મતલબમાં.
રાઈટ. અને છેલ્લે તમારા જે ચાહકો છે, જે ઇન્સ્ટાગ્રામ થકી અને યુટ્યુબ થકી, એમને તમે શું કહેવા માંગશો?
જો અમારો ફિલ્મનો પણ આ સંદેશો છે કે ભાઈ લોટરી મતલબ એવું નથી કે તમને પૈસાની જ લોટરી લાગે.
હમ
તમારા જીવનની અંદર કોઈ સારું વ્યક્તિ આવેલું હોય તો એ પણ તમારા માટે લોટરી છે. તમારા જીવનમાં તમે કોઈકનું સારું કામ કર્યું હોય તો એના માટે તમે લોટરી છો, બરાબર.
હમ
પ્લસ કે અત્યારે જે ઓનલાઈન ગેમિંગની અંદર બધા લોકો એમ કહેવાય કે ફસાઈ જાય છે અને જેવા તેવા નહીં, સારા એવા રૂપિયા ગુમાવે છે અને પોતાનો જીવ પણ ગુમાવે છે, એમાં એવા દાખલા છે એમ.
હમ
તો પછી મારા હિસાબથી આ બધાથી દૂર રહેવું જોઈએ. અને આ મેસેજ આપણે ફિલ્મમાં પણ આપેલો છે. એક હલકી ફુલકી સરસ મજાની કોમેડી છે અને અમારી સાથે ઘણી બધી ટીમ છે. અમારા જીતેન્દ્ર સર છે, જેમના ઘરે અમે અત્યારે છીએ, એટલે તમને દેખાતા નથી પણ હું કહી દઉં સર thank you. અને એને જે સમોસા જે ખવડાવ્યા ને વાત જવા દો. હું અમારા ઉમંગભાઈ છે, રિંકલ મેડમ છે, બીજા અમારા ઘણા ઘણા બધા અમારા સુરતના છે, અમારા અશોકભાઈ છે, એમના અંજના મેડમ છે, અમારો જતીન કરીને એક છોકરો છે, બહુ બહુ સરસ કામ કર્યું છે.
ઓકે,
અને દેવપગલી સાહેબ છે જેમણે આ ફિલ્મમાં સોંગ પણ કરેલું છે.
જી,
તો મતલબ આખી ટીમ સરસ મજાની પ્રોડક્ટ અમે બનાવી છે. હવે બધું તમારી હાથમાં છે કે તમે અમારી લોટરી કઈ રીતના લગાડો છો, બરાબર.
લગાડો છો.
નવ ઓગસ્ટે તમારા નજીકના સિનેમાઘરોમાં આવી જ જવાની છે, તો ચોક્કસથી જરા પ્રેમ આપજો.
ઓકે. અને છેલ્લી બે વાત મને હમણાં સૂઝ્યું કે આ લોટરી, એટલે હવે તો ડિજિટલ લોટરીની જે તમે વાત કરી કે જે લોકો જેની લાલચમાં આવી જતા હોય છે, પણ પેલી જે લોટરી મળતી ને પહેલાં, એ તમે ક્યારે આમ લીધેલી છે?
હમ જો મેં ક્યારે લીધી નથી, મારે લેવી પણ નથી. અને ગુજરાત ગવર્મેન્ટનો સારું છે કે ગુજરાતમાં બેન છે, ખોટું નથી કહેતો, અમુક વાત તો સારી જ છે, બરાબર. તો સારું છે બેન છે, પણ આ લોટરીના માધ્યમથી જે અમારા પૂજા મેડમનું જે વિઝન હતું કે કોમેડીની હારે લોકોને કંઈક સારો મેસેજ દેવો છે, તો બસ આ જ અમારો પ્રયાસ છે એમ.
હમ ઓકે,
તો બસ તમે જોશો ને આખા ફેમિલી હારે અંદર જાઓ જોવા, મજા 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 આવશે.
Thank you. નવમી ઓગસ્ટે લોટરી ફિલ્મ તમારા નજીક અને દૂરના થિયેટરોમાં આવશે, તમે જોજો. અને બંને સાથે નિરાતે બહુ બધી વાતો કરવી છે, પણ મને લાગે છે આજે એ સવારથી જ બધાને મને લાગે છે કદાચ I hope કે એકનું એક આજે હમણાં પણ ન બોલ્યા હોય, મેં કંઈક અલગ પૂછવાની ટ્રાય કરી હતી. Thank you.
Most most welcome. અને એમની ચેનલ છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમે જેટલો સપોર્ટ કરો છો ને એટલી એમની હિંમત વધે છે. અને આ તમને લાગતું ચલો બેસીને વિડીયો બનાવી દેવું નથી હોતું. હું સુરતથી આવું છું, એ પણ અહીંયાથી લગભગ ઘણા બધા દૂરથી અહીંયા આવે છે અને ત્યારે આ બધું કન્ટેન્ટ ક્રિએટ થતું હોય છે. તો કોઈ પણ કન્ટેન્ટ ક્રિએટરને સપોર્ટ કરજો.
બહુ ઓછા એવા લોકો હોય જે વગર કીધે આમ સબસ્ક્રાઈબ કરવાનું કહેતા હોય છે. Thank you તમને બંનેને ફરીથી.